અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના સિસોદરા મેઘાઈ ગામે પ્રાચીન પરંપરા મુજબ દર વર્ષની જેમ આ વર્ષે પણ નવા વર્ષના વધામણા સાથે પ્રાચીન પરંપરા મુજબ નવા વર્ષની ઉજવણી કરવામાં આવી. મેઘરજ તાલુકાનું સિસોદરા મેઘાઈ ગામ, જે મેઘરજ તાલુકાના મુખ્ય મથકથી 5 કિલોમીટરના અંતરે વાત્રક નદીના કાંઠે આવેલું ગામ છે. આ ગામમાં નવા વર્ષની ઉજવણી રૂઢિગત રીતરિવાજો અને પ્રાચીન પરંપરા મુજબ આજે પણ યથાવત છે. જેમાં ગામમાં આવેલ ભાથીજી મહારાજ અને ખોડિયાર માતાના મંદિરે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાચીન પરંપરા જાળવી રાખવા માટે સિસોદરા મેઘાઈ ગામ સહિત ટીંબાફળી, ડામોરફળી અને ગામના હિન્દુ મુસ્લિમ સહિત ઠાકોર સમાજના લોકો શ્રીફળ હાથમાં ધજા અને ઘીનો દીવો લઈને આવે છે અને હોમ હવન કરી શ્રીફળ વધેરી આ શ્રીફળનો પ્રસાદ અને સુખડી બંને પ્રસાદ સ્વરૂપે વિતરણ કરી આવનારું નવું વર્ષ સૌ માટે શુભદાયી અને યશસ્વી નીવડે અને ખેડૂતો માટે લાભદાયી નીવડે તેવી સૌ લોકો પ્રાર્થના કરી એકબીજાને મળી નવા વર્ષની શુભેચ્છાઓ પાઠવે છે. આમ સિસોદરા ગામે અનોખી પ્રાચીન પરંપરા મુજબ નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે.
12 મહિને આવે તો અમે અમારા સિસોદરા ગામથી દૂર દૂરથી દરેક નાતેવાળા, બધી બાજુના બૈરો, સોરો અને પુરુષો અમે બધા ભેળા થઈએ, આનંદ કરીએ. અમારા ખત્રી ભાઈઓ, પછી અમારા પટોલ ભાઈઓ અને અમારા વાળંદ ભાઈઓ અને અમારા મોમલી નંદ ભાઈઓ, અમે બધા ભેળા થઈ અને એક માના મણિકા થઈ અને અમે અમારો જાયણીનો ઉત્સવ અમે ઉજવીએ છીએ. અને એ પ્રમાણે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારા આગેવાનો અને આખવામાં બધા પણ શાંતિ જાળવે અને શાંતિથી, સુખ શાંતિથી અમે રહીએ અને અમારા આગેવાનો પણ આનંદ કરે એવું ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
જ્ઞાતિના માણસો ભેગા મળી અને આજે અમારે બેસતા વર્ષનું ભાથીજી મહારાજનું જે મંદિર પુરાણું આવેલું છે એ જગ્યાએ અમે હવન કરી અને પ્રસાદ કરી અને અમે.
GDC NEWS પરિવાર વતી સૌને દિવાળી અને નૂતન વર્ષ અભિનંદન. આજે સિસોદરા મેઘાઈ ગામે પ્રાચીન પરંપરા મુજબ નવા વર્ષે એટલે કે બેસતા વર્ષના દિવસે સિસોદરા મેઘાઈ અને ટીંબાફળી સહિત આજુબાજુની પ્રજા જનમેદની એકઠી થાય છે. તેમજ પ્રાચીન પરંપરા મુજબ અહીંયા પ્રજા શ્રીફળ, દીવો અને ઘી લઈને આ મંદિરે આવે છે. જે મંદિર આપ જોઈ શકો છો, પ્રાચીન પરંપરા મુજબ ભાથી દાદાનું જે મંદિર આવેલું છે ત્યાં એક જનમેદની એકઠી થાય છે. નવા વર્ષના દિવસે હવન અને પૂજાપાઠ કરી આવનારું નવું વર્ષ શુભદાયી, યશસ્વી નીવડે તેવી સૌ પ્રજા ભેગી મળી પ્રાર્થના કરે છે. આશીષ વાળંદ, GDC NEWS, Aravalli.